શ્રી હરિસિંહજી સુતારને ત્યાં ઉતારો કર્યો. દરબારોને ભેગા કરી ભગવાને ઉપદેશ આપ્યો કે અમે સાંભળ્યું છે કે તમે દીકરી જન્મે તો એને દૂધ પીતી કરી દો છો. એ જમાનામાં ઘણા દરબારો ઘેર દીકરીનો જન્મ થાય તો દૂધની તપેલીમાં ડુબાડીને મારી નાખતા. મહારાજે કહ્યું એ તો પાપ છે, આવું પાપ તમે ન કરશો. જો આ પાપ ચાલુ રાખશો તો તમારા રાજપાટ ચાલ્યા જશે. આ ઉપદેશ આપીને રાત્રે પ્રભુ પોઢ્યા. સંતો પણ બધા સૂઈ ગયા અને ડુંગરજીને મહારાજે જગાડ્યો. જોજો ભગવાનની લીલા. ડુંગરજી અવાજ ન કરતા બેઠા થાઓ, અત્યારે બહાર જવું છે. મહારાજ અત્યારે તો અડધી રાત છે, પણ તું ઊભો થા. મહારાજ અત્યારે શહેરનો દરવાજો બંધ હશે, પણ તું ચાલ અમારી સાથે. ડુંગરજી આંખો ચોળતા ચોળતા મહારાજ સાથે ચાલ્યા. દરવાજે પહોંચ્યા. દરવાણીએ જગાડ્યો, દરવાજાનું તાળું ખોલ, અમારે બહાર જવું છે. દરવાણી કહે પ્રભુ, તમારા માટે અડધી રાત્રે તાળું ખોલવા તૈયાર છું, પણ ચાવી દરબારગઢમાં છે. અહીંનો નિયમ છે રાત્રે દરવાજા બંધ થાય અને ચાવી દરબારમાં પહોંચી જાય. મહારાજે તાળાને હાથ લગાડ્યો. દરવાણી, આ તાળું બગડી ગયેલું લાગે છે. જો ઉઘડી ગયું. તાળું ઉઘડી ગયું, તાળું ખુલી ગયું. મહારાજ અને ડુંગરજી બહાર નીકળ્યા. ખુલ્લા ખેતરમાં ચાલવા લાગ્યા. તો પાછા ડુંગરજી ભક્ત બોલ્યા, મહારાજ બહુ અંધારું છે, અડધી રાત છે, અત્યારે કઈ બાજુ જવું છે? શ્રીજી મહારાજે વિચાર કર્યો, આને એક પાઠ ભણાવવો પડશે. ડુંગરજી એમ કરો આપણે ખેતરમાં સૂઈ જઈએ. ખુલ્લા ખેતરમાં ડુંગરજીભાઈ સૂઈ જાય છે. મહારાજે બાજુમાં પોઢ્યા. થોડીવારમાં ડુંગરજીએ નાસિકા ધ્વનિ શરૂ કર્યો. મહારાજ એકલા ઊંઘીને ચાલી નીકળ્યા. સેવકનો ધર્મ બહુ કઠિન છે. સ્વામીની આજ્ઞા થાય એમાં કોઈ તર્ક નહીં, કોઈ દલીલ નહીં, એનું નામ સેવક. ડુંગરજી ભક્તની દલીલો શ્રીજી મહારાજને નહીં ગમી હોય એટલે ખેતરમાં ડુંગરજીને સૂતા મૂકી મહારાજ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા એકલા જ છેક સમુદ્રને કિનારે પહોંચ્યા. સમુદ્રના જળમાં ઢીંચણ સુધી પ્રવેશ કર્યો. સમુદ્રનો પ્રત્યક્ષ દેવ વરુણદેવે મહારાજની આગળ આવી નમસ્કાર કરીને કહ્યું કે પ્રભુ, શી આજ્ઞા છે? પ્રભુએ કહ્યું કોઈ આજ્ઞા નથી, અમારી ઈચ્છાથી અમે અહીં સુધી આવ્યા છીએ, હવે અહીંથી પાછા વળીશું. ફરતા ફરતા મહારાજ પાછા વળ્યા. કાળા તળાવની ભાગોળે આવ્યા. કચ્છના આ ગામડા યાત્રા કરવા જેવા છે. નિષ્કુળાનંદ સ્વામીના આ શબ્દો છે.
કાળા તળાવમાં હરભમ અને રવજી બે ભાઈ બહુ સારા સત્સંગી. જ્ઞાતિથી એ સુતાર. શ્રીજી મહારાજે કાળા તળાવની ભાગોળે ઊભા રહી અને કોઈ ખેડૂત આવતો હતો. ખંભા ઉપર પાણીની માટલી હતી. મહારાજે પૂછ્યું, માટલી ચોખ્ખી છે ને? હા. નવી છે તો જરા પાણી આપો ને, પીવું છે. ધન્ય ભાગ્ય એમના, મહારાજે એમની પાસેથી પાણી માગ્યું. પાણી પીને પ્રભુ એવા રાજી થઈ ગયા. એને નજર આગળ ભગવાનની મૂર્તિ દેખાવા લાગી. ખેતરમાં ગયો, બળદ જોડ્યા, હળ હળ ચાલુ કર્યું. આગળ મહારાજની મૂર્તિ દેખાય એટલે કહે, બામા એક બાજુ થા, બળદ શીંગડું મારશે. પણ મૂર્તિ દેખાયા કરે. તેથી કંટાળ્યો એટલે પછેડી ઓઢીને સૂઈ ગયો. તો અંદર સોડમાં ભગવાન દેખાયા. આવી કૃપા કોના ઉપર થાય? જે ઝંખે છે એના ઉપર આવી કૃપા નથી થતી. અણધારી કૃપા આ ખેડૂત ઉપર થઈ, પણ એ જીવ સુપાત્ર ન હતો. શ્રીજી મહારાજે પોતાનું સ્વરૂપ અદ્રશ્ય કર્યું અને હરભમ સુતારની કાષ્ઠશાળામાં જઈને સંતાયા. કાષ્ઠશાળા એટલે કે જ્યાં સુતાર કામ કરતો હોય એને આપણે ગુજરાતીની ગ્રામ્ય ભાષામાં કોઢ કહે છે. એમાં પ્રભુ સંતાઈ ગયા. સવાર પડી. તેરામાં સંતો અને ભક્તો શોધવા લાગ્યા, મહારાજ ક્યાં છે? મહારાજ ક્યાં છે? ડુંગરજી ઢીલું મોઢું કરીને આવ્યા. મને મહારાજ ખેતરમાં સુવારી અને ક્યાંક ચાલ્યા ગયા છે. શોધતા શોધતા કાળા તળાવ આવ્યા. મહારાજના દર્શન થયા. સૌને પરમાનંદ થયો છે.